શિક્ષણમંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળાઓમાં આપ ગુજરાતના મહામંત્રી શ્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં તમામ કોર્પોરેટરોએ સફાઈ અભિયાન હાથ ધરી રચનાત્મક વિરોધ કર્યો છે આ તબક્કે પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મજયંતિ સમયે સ્વચ્છ ભારત મિશનને દસ વર્ષ પૂર્ણ થયા છે આ યોજનામાં અબજો રૂપિયા વપરાય છે આમ છતાં ગુજરાતની સરકારી શાળાઓમાં શાળા સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી શિક્ષણ મંત્રીના પોતાના શહેર અને વિસ્તારમાં શાળાઓને સાફ સફાઈ માટે માત્ર બેથી ચાર હજાર રૂપિયાની ગ્રાન્ટ દર મહિને આપવામાં આવે છે આને કારણે બાળકોને

રચનાત્મક રીતે પ્રતિકાર પ્રતિકાત્મક વિરોધના ભાગ રૂપે સમગ્ર શાળાની સફાઈ કરી છે અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સ્વચ્છ ભારત પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા છતાંય ગુજરાતની સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ નથી અમારી માંગણી છે કે કાયમી સફાઈ કર્મચારીઓની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી આ નિમણૂક ન થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આપ જાણીને આશ્ચર્ય કે અત્યારે અમે જે જે આપણે શાળામાં ઊભા છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે ચૌદસો રૂપિયા ની ગ્રાન્ટ આપવામાં આવે છે ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બે થી ચાર હજાર રૂપિયા સુધીની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે આટલા પૈસામાં એક આખી શાળા એક મહિનામાં કેવી રીતે સાફ થઈ શકે તો એક તરફ સ્વચ્છ ભારત વિશેમાં કરોડો રૂપિયા હજો રૂપિયા ખર્ચાય છે એક તરફ સ્વચ્છ ભારતના નામે ચાઇફાઓ થાય છે અને બીજી તરફ શિક્ષણ મંત્રીના શહેરમાં શિક્ષણ મંત્રીના વિસ્તારમાં સરકારી શાળાઓ ગંદી છે એ સરકારી શાળાઓને સાફ સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ નથી છે તો આજે અમારી માંગણી છે આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે શિક્ષણ મંત્રીનો વિરોધ કરશે રચનાત્મક વિરોધ અમે સાફ સફાઈ કરીશું રચનાત્મક રચનાત્મક વિરોધ કરીશું અને સાથે સાથે અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓને સફાઈ કર્મચારી આપવામાં આવે અને ત્યાં સુધી એને જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આભાર જય હિન્દ જય જય ગેપી